AHEMEDAVAD જિલ્લાના ધંધુકા તાલુકાના બાજરડા–મોટા ત્રાડિયા રોડના નવીનીકરણ કાર્ય અંગે ગંભીર ઉઠાણ જોવા મળી રહી છે. રાજ્ય સરકાર દ્વારા કરોડોની ગ્રાન્ટ ફાળવી આ રોડને નવો બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે છેલ્લા 3 વર્ષથી ખોરંભે પડેલું આ કામ હાલ ગતિમાન થયું છે અને કોન્ટ્રાક્ટર દ્વારા સીસી રોડનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. પરંતુ આ કામગીરી રાજ્ય સરકારની ગાઈડલાઈન અને એસ્ટિમેટ મુજબ ન થઈ રહી હોવાના આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. હલકી ગુણવત્તાની સિમેન્ટ, રેતી અને મટીરીયલનો ઉપયોગ થતો હોવાની ગંભીર ફરિયાદો ઉઠી છે. સરપંચે માંગ કરી છે કે રોડનું કામ એસ્ટિમેટ મુજબ કરવામાં આવે, નિયમ વિરુદ્ધ કામ કરનાર કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે. છતાંય માર્ગ અને મકાન વિભાગના સંબંધિત અધિકારીઓ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે ગ્રામજનોમાં ભારે રોષ છે. તાજેતરમાં જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સમગ્ર GUJARATના અધિકારીઓને કડક સૂચના આપવામાં આવી હતી કે નિયમ વિરોધી કામગીરી કરનાર કોઈપણ કોન્ટ્રાક્ટરને ઉપાડ ન આપો, પરંતુ ધંધુકાના માર્ગ મકાન વિભાગના બાબુઓ આ બાબતે ઘોર નિંદ્રામાં હોવાના સંકેતો મળી રહ્યા છે. ગ્રામજનોની માંગ છે કે રોડની ગુણવત્તાની તાત્કાલિક તપાસ કરવામાં આવે.
મારું નામ સલીમભાઈ ટિંબલિયા, બાજરડા સરપંચ. અત્યારે હાલમાં જે મોટા ત્રાડિયાથી બાજરડા તરફ આરસીસી રોડ જે 3 કરોડના ખર્ચે બનવા જઈ રહ્યો છે, તે કામ આપણે અગાઉ પણ રજૂઆત કરી હતી કે એકદમ હલકી કક્ષાનું મટીરિયલ વાપરી અને રોડ બનાવવામાં આવે છે. કાલે AHEMDAVAD જિલ્લાના શ્રી એક્શન સાહેબની પણ રોડ બનતો એ દરમિયાન મુલાકાત થઈ, તો તેમણે રૂબરૂ જોયું કે યુનિટી કંપનીની હલકી કક્ષાની સિમેન્ટ વાપરવામાં આવે છે. તો તેમણે પણ કોન્ટ્રાક્ટરને ઠપકો આપી અને સિમેન્ટ બદલાવા માટે કહ્યું, છતાં પણ હજી સુધી એ જ કંપનીની સિમેન્ટ વાપરવામાં આવે છે અને આ લોકોનું બિલ ન મળે એ અમારી રજૂઆત છે.
GDC news સાથે સીકે બારડ, ધંધુકા.